કેટલા વર્ષો પહેલા કીધેલું કે નથી ખબર, નથી ખબર અમારે મનુષ્ય આફત કડી છે, બસ ખબર છે એટલી કે મા ભૌમની હાકલ પડી છે. એમ જ્યારે સમાજની હાકલ પડે અને જ્યાં પાનને ગલ્લે બેઠો હોય કે શેરીમાં હોય, ટીવી ઉપર હોય કે ગમે ત્યાં માણસ બેઠો હોય, ઊભો થઈને જ્યારે હાલવા મળશે ને ત્યારે સમાજની પ્રગતિ થાય. હું કામ બોલાવ્યો છે એ મને ખબર નથી. મને એટલી ખબર છે કે મારા સમાજના લોકોએ એક હાકલ કરી છે કે ભાઈ ચલો પાલીતાણા ભેગા થઈને સમાજ સંવાદ રાખ્યો છે. તો સંવાદ એટલે સાથે મળીને કામ કરશું. એક લીડર તો જોઈએ છે. વિદ્યાર્થીઓ બાલેદિયા સાહેબ ભણાવવા આવે એને ખબર છે કે સાહેબ આવ્યા, દાદા આવ્યા, જાત્રા કરવા ગયા હતા, પ્રસાદી લાવ્યા છે. થઈ ગઈ. આ વાત છે. એક માણસ નેતૃત્વ કરે અને એની શક્તિ આપણી અંદર ડાયવર્ટ થાય તો એ પ્રસાદ થઈ જાય. એટલે શક્તિ કોણે મોકલી છે, શું કામ મોકલી છે, એનો વિચાર કર્યા વિનાની એક જ વાત હોવી જોઈએ કે સમાજની જ્યારે હાકલ પડે ને ત્યારે આપણે બધા સાથે મળીને કામ કરીએ અને સાથે મળીને કામ કરશું તો એના માટે આપણે બધા વ્યવસ્થિત રહીશું તો સમાજ, કયો સમાજ સ્થિર રહી શકે? તો કે સમાજના પાયાની અંદર પહેલી વાત એ શિસ્ત જોઈએ. સમાજને સુખી કરવા માટેના ચાર પગથિયા છે. શિસ્ત જોઈએ, શિસ્ત. અને કુટુંબમાં પણ શિસ્ત હોય તો જ કુટુંબ રહે. ઘરનો એક વડીલ હોય ને એ હોય અને પછી મોટા દીકરાને કહે, ભાઈ તું અહીંયા જઈ આવજે, પડખે આ ઘર ગામ છે ત્યાં જઈ આવજે અને અહીંયા હાથ ગણું કરતો આવજે, અહીંયા જમી લેજે, અહીંયા મામેરામ જાય અને અહીંયા હાથ ગણું કરીને વહી આવજે. એક એક જણો ત્રણ ત્રણ જગ્યાએ જાય ત્યારે એ કુટુંબ છે ને એ જાય. એમ કુટુંબનો વડીલ એ આપણે બધાને કહે કે ભાઈ તમારે શું કરવાનું? તો કે અહીંયા જવાનું, અહીંયા જવાનું, અહીંયા જવાનું, અહીંયા જવાનું. એક એ સમાજને એક ઘર મોકલવી, દીકરીને હારી વહુને ક્યાં મોકલવા, મારે પોતાને ક્યાં જવું, ઘરનાને ક્યાં જવું, આ શિસ્ત છે. અને એક જણો કે એમ આખું કુટુંબ કરે ને તો એ કુટુંબ ટકે, નહીતર એમ કે નહીં હું ત્યાં નથી જવાનો, મારો ભાઈબંધ આમ છે અને હું તો એક જ લગ્ન કરવાનો.
તો એ આચાર સંહિતામાં આવે નહીં. આજના શબ્દોમાં કહીએ તો કુટુંબ જીવન ટકાવવું હોય તો એમાં પહેલી જોઈએ શિસ્ત જોઈએ, પહેલી શિસ્ત જોઈએ. અને શિસ્ત જે સમાજની અંદર આવી જાય ને બીજો પ્રશ્ન ટકે. કોઈની ઉપર કઈ તકલીફ પડી હોય ને તો માણસ તરત દોડીને જાય, અરે મારા સમાજનો છે ને, હાલો અમે 5 જણા ભેગા થઈને એને જે થાય એ રીતે મદદ કરશું, કાંઈ નહીં અમે એની પડખે ઊભા રહીએ. આ લાગણી થાય અને લાગણીથી સમાજ દોડતો થાય. અંદર કૌરવો અને પાંડવો બંને એક પિતાના સંતાન હતા. જ્યારે દુર્યોધન હતા એને પોતાનો વૈભવ દેખાડવા માટે ગયો ત્યારે એને યક્ષ લોકોએ પકડી લીધો. એને પકડી લીધો અને આ સમાચાર એના દૂતે આવીને યુધિષ્ઠિરને આપ્યા અને એને કીધું કે દુર્યોધનને પકડી લીધો. ભીમ કે સારું કર્યું, એ જ લાભનો હતો. એ કે દુનો અમારી વાંહે અહીંયા પાછો અહીંયા અમે જંગલમાં આવ્યા ને હકના ન રહેવા દેતા. અર્જુને એ વાત કીધી, પણ યુધિષ્ઠિર યુદ્ધમાં જે સ્થિર થાય એ વડીલ હતા ઘરના, એની પાસે શિસ્ત હતી. અને બીજો શબ્દ કયો હતો? લાગણી હતી. એણે કીધું ભાઈ ગમે તેવો છે, એ આપણા કુટુંબનો છે, આપણો ભાઈ છે, અને આપણે અંદરો અંદર ઝઘડીએ ને એનો કોઈ વાંધો નથી, આપણે બધા ઝઘડીએ અંદરો અંદર, કોઈ વાંધો જ નથી. પણ બહારનો માણસ જ્યારે આવે અને એ જ્યારે ઝઘડો કરે ત્યારે આપણે બધા એમનો સપોર્ટ કરવો જોઈએ. એક વખત એક કઠિયારો છે ને 25 કુવાડી લઈને જંગલમાં હાલ્યો ગયો, ઝાડવા ધ્રુજવા મળ્યા. એ કે ગયા 25 કુવાડી લઈને આવ્યો. એ કે મૂંઝાવમાં કુવાડી છે ને, એ કે ભલે રહી, પણ એ કે જ્યાં સુધી લાકડાનો હાથો આપણો માલપા નહીં જાય ને ત્યાં સુધી કાપી શકવાનો નથી. એ નહીં કાપી શકે, એ ભલે ને આટા મારતો. એમ આપણી અંદર એક લાગણી હોવી જોઈએ. પહેલી વાત શિસ્ત હોવી જોઈએ, બીજી વાત લાગણી હોવી જોઈએ. માની બેન ટૂંક સમયમાં આવવાના છે, એક ગીત સાંભળવું છે. એક ગીત સાંભળીને પછી બીજા બે શબ્દો બાકી રહ્યા છે એ પછી કહી દઉં.
હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. હો મેં પીધો કસુંબીનો હો. એવા ધોળા ધવળ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં પ્રગટો કસુંબીનો રંગ. આવા સાગરને પારે રે સ્વાધીનતાની કબરો ફેંક્યો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો. ઓ ભક્તોના તંબુરથી નો રંગ. ઓ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર તાક્યો કસુંબીનો રંગ. વાલી દિલદારાના,
પકડો તો નેટવર્કનો શું વાંધો આવ્યો?
ઓ વાલી દિલદારાના, ઓ વાલી દિલદારાના રે પંક્તિ રે મેલી ચૂક્યો કસુંબીનો રંગ. એમ તો ચૂક્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, લાગ્યો, ઓ લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
દુનિયા કેરા સપનોમાં કવિયો આયો કસુંબીનો રામ. મુક્તિને ક્યારે રડતો હારે પાયો કસુંબીનો રામ, હારે મેં પાયો કસુંબીનો રામ. મને લાગ્યો ઓ રાજ, મને લાગ્યો ઓ રાજ, મને લાગ્યો કસુંબીનો રામ, ઓ રાજ, મને લાગ્યો કસુંબીનો રામ, ઓ રાજ, ઓ રાજ, મને લાગ્યો કસુંબીનો રામ. લાગ્યો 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 રે. રાજ મને લાગ્યો કસુંબીનો રામ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રામ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રામ, રાજ મને લાગ્યો કસુંબીનો રામ.
ને સુખી થવું હોય તો ચાર વસ્તુ જોઈએ. એમાં પહેલી વાત હતી શિસ્ત, બીજી વાત જોઈએ લાગણી, ત્રીજી વાત કર્તૃત્વ એટલે એને કામ કરવાની ધગશ, કામ એને કરવું પડે, અને ચોથી વાત માંગણી, એ માગણી પછી આવે. અત્યારે આપણે ચોથા પગથિયે સીધા બેસીએ તો એમને માગવાનું છે. અમે તમે કહો, અમે તમે એમને એટલું આપો તો અમે એટલું કરીએ. સમાજમાં આવું જ છે, ઘરે આવું થાય.